નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા છે મોટા સમાચાર. આજે બજાર ખુલતાની સાથે જ એક જોરદાર ઉથલપાથલનો માહોલ જોવા મળ્યો છે. તો આજના 18 કેરેટ, 22 કેરેટ, 24 કેરેટ અને સાથે જ 1 કિલો ચાંદીનો ભાવ જાણીશું. તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવમાં વધારો થશે કે ઘટાડો, એના વિશે પણ આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને હવે ભાવ કેવા રહેશે તેના વિશેની માહિતી મળતી રહે.
મિત્રો, સૌથી પહેલાં જાણી લઈએ આજના ચાંદીના બજાર ભાવ. તો આજે 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 107 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 856 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1070 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 10,700 રૂપિયા છે, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ 1,07,000 રૂપિયા છે. ત્યારબાદ હવે વાત કરીએ આજના 18 કેરેટ સોનાના બજાર ભાવની. તો આજે 18 કેરેટ સોનાના 1 ગ્રામની કિંમત છે 7,348 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 58,784 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 73,480 રૂપિયા છે અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,34,800 રૂપિયા છે. હવે મિત્રો, વાત કરીએ આજના 22 કેરેટ સોનાના બજાર ભાવની. તો આજે 22 કેરેટ સોનાની 1 ગ્રામની કિંમત છે 8,980 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 71,840 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 89,800 રૂપિયા છે, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ 8,98,000 રૂપિયા છે. ત્યારબાદ મિત્રો, હવે વાત કરીએ 24 કેરેટ સોનાના બજાર ભાવની. તો આજે 24 કેરેટ સોનાના 1 ગ્રામની કિંમત છે 9,797 રૂપિયા, 8 ગ્રામ સોનાની કિંમત છે 78,376 રૂપિયા, 10 ગ્રામ સોનાની કિંમત છે 97,970 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાની કિંમત છે 9,79,700 રૂપિયા.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.